ભારત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ઓળખ પ્રણાલી કે જે વન નેશન વન સ્ટુડન્ટ હેઠળ એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી ચારસો પચાસ જેટલી શૈક્ષણિક સંસ્થાઓએ સો દિવસોમાં વિદ્યાર્થીઓના પિસ્તાળીસ લાખ જેટલા ડેટા અપલોડ કર્યા હતા. જ્યારે આ અભિયાનમાં સુરતની વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીએ રેકોર્ડ બનાવ્યો હતો અને સો દિવસમાં યુજીસી અપાર આઈડી ડીજી લોકરમાં આઠ પોઈન્ટ ઓગણએંસી લાખ વિદ્યાર્થીઓના ડેટા અપલોડ કરવામાં આવ્યા છે અને રેકોર્ડ બ્રેક ડેટાની એન્ટ્રી થકી સુરતની VNSGUએ દેશમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી અને તમામ એની ટીમ અને તમામ પોસ્ટ ઓફિસોએ આ ડિજિટલ લોકર અને એની સાથે એકેડેમિક બેંક ક્રેડિટ આઈડી બનાવવાનો આ શ્રેય આપણી યુનિવર્સિટીને પ્રાપ્ત થયું છે. આ એબીસી આઈડીથી વિદ્યાર્થીઓના તમામ પ્રકારના, એટલે કે જન્મથી શરૂ કરીને અત્યાર સુધીના જેને એકેડેમિક રેકોર્ડ જે છે એની અંદર કોલેજ કક્ષાના અમે તમામ ડિજિટલાઇઝ કર્યા છે, જેથી આ વિદ્યાર્થીઓ પૃથ્વી પર જીવે ત્યાં સુધી પૃથ્વી પર કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમયે એ પોતાના આઈડીથી એ બતાવી શકે છે. એને માટે એને ફિઝિકલ વેરિફિકેશનની અને એને સાચવવાની સંપૂર્ણ મુક્તિ મળી છે અને એ એનો જે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે એ જે થયું છે એ માટે સર્વનો અમે આભાર માનીએ છીએ.